ભાઈ, એસી નથી, પણ એસી ની જરૂર તમારે અહીંયા ન પડે. ભાઈ, આવા રૂમ અહીંયા ચાર, આ બાજુ ગિરિમાળ ધોધ. ટૂંકમાં આ લોકેશન એકદમ મિડલમાં છે.
હા.
નાવા માટે ધોધ પણ છે.
હા, નાહવા માટે ધોધ છે સાહેબ.
ભાઈ જોજો, અહીંયા છે ને કપલ એલાવ નથી. અહીંયા જેને સગાઈ થઈ ગઈ હોય, લગ્ન થઈ ગયા હોય, એ જ કપલ આવી શકે, બાકી. અને તમે રાતે ટ્રેકિંગ કરવા લઈ જાઓ છો?
નાઇટ ટ્રેકિંગ કરાવીએ સાહેબ, અને દિવસમાં બી લઈ જઈએ.
નાઇટ ટ્રેકિંગ અને અને ભાઈ, અહીંયા આ રૂમનો ભાવ છે ને, બાકી અહીંયા કાંઠે બેસીને નાયા હોય. પારો છે ને એ એની ગર્લફ્રેન્ડ હતી, એના મમ્મી પપ્પાએ લગ્ન ન થવા દીધા. ભાઈ, Saputaraથી આવતા હતા ને તો રસ્તાની અંદર છે ને એક મેં આ જોયું, ટેસ્ટ ઓફ Dang. આમાં મોબાઈલ નંબર છે. અહીંયા કઈ રીતની સુવિધા છે એ ખબર નથી, પણ છે જોરદાર અહીંયા યાર. પ્રકૃતિની વચ્ચે મને થોડુંક આ નવાઈ લાગી. મેં કીધું ચાલો જોઈએ અંદર કેવું છે વાતાવરણ. અહીંયા આવી ગયા છે ને ભાઈ, શું નામ?
દેવદાસ.
દેવદાસ.
હા હા, દેવદાસ દેવદાસ.
દેવદાસ નામ છે. હાલો, ચંદ્રમુખી ને પારો વાળો આ દેવદાસ. આ મજા આવી નામ સાંભળીને. બા બાકી હમારે હિસ્સે કે જિંદગી તો હમ જી ચુકે ચુની બાબુ, આ દેવદાસ નો ડાયલોગ છે. આ બધા સાંભળીને અમે મોટા થયા છીએ. તો અમને દેવદાસ મળી ગયા. એટલે પ્રેમમાં પડ્યા હતા એટલે નામ દેવદાસ થઈ ગયો કે મમ્મી પપ્પાએ દેવદાસ?
નહીં નહીં નહીં, મમ્મી પપ્પા એ.
ભાઈ, પ્રેમનો કોઈ લફરું બફરું કાંઈ નથી, જન્મજાત જ નામ દેવદાસ છે, બરોબર ને?
નહીં નહીં, કઈ નહીં.
ઓકે, તો વાંધો નહીં. હા, પ્રેમમાં પડવું એના કરતા બે વીઘા ઘઉં કરવા. હા ભાઈ દેવદાસભાઈ, આ અહીંયા આ આ કઈ જગ્યા છે? Saputara અહીંથી કેટલું થાય?
કિલોમીટર.
એકત્રીસ કિલોમીટર Saputara. અને આ બાજુ નજીકનું ગામ કયું?
હા, બોરખોલ.
અરે આભરખોલ તો કોઈ નહીં આવડે, ગૂગલમાં નહીં મળે. એનાથી મોટું ગામ કોઈ ખરું અહીંથી?
મોટું આહવા આહવા.
આહવા. આહવા અહીંથી કેટલું થાય?
આઠ.
આહવા આહવા અહીંથી આઠ કિલોમીટર. એટલે અહીંયા આવવું હોય તો આહવાથી આપણે અહીંયા આવવું પડે Saputara રોડ ઉપર. Saputara આ બાજુ ત્રીસ કિલોમીટર ને આ બાજુ આહવા આઠ કિલોમીટર. અને આ ગામનું નામ શું?
બોરખોલ.
કયો?
બોરખોલ.
બોરખલ.
હા
અચ્છા, બોરખલમાં દેવદાસભાઈ આ બનાવ્યું છે. દેવદાસભાઈ, બતાડો તો રૂમ ને કેવું છે, ફેસિલિટી. નાસ્તો ને ચા પાણી ને બધું મળી રહે.
હા હા.
રાત્રે ડાંગી ખાવાનું આપી દો. એમાં શું આપો ડાંગી ખાવામાં?
ડાંગરી, અડદની દાળ, અડદના એ નાગલીના પાપડ, નાગલીનો રોટ.
નાગલીના પાપડ, અડદની દાળ, ચોખાના પુડલા, પછી બટેકાનું ને એનું શાક બનાવી દો.
નાગ હા, નાગલી. હા, નાગલીના રોટલા.
ચાલો, નાગલીના રોટલા.
હા, નાગલીના શીરો.
અચ્છા, અને અહીંયા રોકાવા આવવું હોય તો તમારો કોન્ટેક્ટ કરવા. ઓકે ભાઈ, અહીંયા ટૂંકમાં જંગલની વચ્ચે આનંદ કરવો હોય તો અહીંયા આવવાનું.
હા.
ઓકે, ચાલો. કઈ દીપડા બીપડા ને એવું કઈ નહીં ને?
નહીં, કઈ નહીં, કઈ નહીં.
કઈ નહીં મળે ને? એમ તો તમે હોવ પછી હું ઉપાધિ. ચાલો ભાઈ, આ જુઓ ને આ બધું જંગલની વચ્ચે. અરે ઓ પારો, દેવદાસ છે ને પિક્ચરની અંદર એવી રીતે બૂમ પાડતો હતો, અરે ઓ પારો. પારો છે ને એ એની ગર્લફ્રેન્ડ હતી, એના મમ્મી પપ્પાએ લગ્ન ન થવા દીધા. ઓ પૈસાની થોડીક લેતી દેતીમાં તકલીફ પડી ને એટલે પછી ચંદ્રમુખી પાસે જવા મળ્યો. ચંદ્રમુખી પણ એને લવ કરતી હતી, પણ છેલ્લે કાંઈ ભેગો ન થયું ને પછી એટલું બધું ડ્રિંક કર્યું ને એકચ્યુઅલી, તે પછી એને લીવરની તકલીફ થઈ ગઈ ને પછી દેવદાસ છે ને પારોના ઘર પાસે આવી અને એક્સપાયર થઈ ગયું, એવું થયું તું. ઓહો, આ જોવો તો ખરા ભાઈ, હે દેવદાસ, આ બધું તારા પૈસે ભાઈ?
નહીં, બીજાને પછી મેં તો હા, દેખ રેખ.
અહીંયા દેખરેખ રાખે છે. ચાલો, દેવદાસ બતાડે છે આપણને. તમે એક વસ્તુ જોજો કે આટલું જંગલ છે ને ચારે બાજુ, તો પણ ગાર્ડન. તમે આપણે મોટા મોટા સિટીની અંદર જરીક જરીક ઝાડવા કાપી નાખીએ, આ આટલું નાનું છે ને તોય જુઓ તમે એનું ગાર્ડન તો જુઓ ભાઈ. દેવદાસ ભાઈ બતાડે છે. આપણે ચપ્પલ કાઢી નાખશું. વાહ ભાઈ વાહ, એ લાઇટ બાઇટ કરો ને. અરે વાહ, જોવો તો ખરા, ચાર જણા નીટ એન્ડ ક્લીન. આ વોશ બેસિંગ અને આ ચાર ગાદલા, ટોયલેટ બાથરૂમ એ આપણે બતાડી દઈએ. કોને શાવર બાવર ને ટોયલેટ બાથરૂમ બધું નીટ એન્ડ ક્લીન, ટમ્બલર ને બધું જબજબાટી છે ભાઈ. ભાઈ એસી નથી, પણ એસી ની જરૂર તમારે અહીંયા ન પડે, કારણ કે અહીંયા પંખોય ચાલુ ન કરવો પડે એટલું ઠંડક છે. કારણ કે આ સત્તર ડિગ્રી કરતા અત્યારે વેધર, અત્યારે ચોમાસું ચાલે છે, છતાં પણ એટલું બધું ઠંડી, એટલે અહીંયા મને લાગે છે કે અહીંયા ગોદડા ઓઢવા પડે એવું. ભાઈ રૂમ એકદમ નીટ એન્ડ ક્લીન છે, જોઈ જુઓ. હાલો, હવે દેવદાસભાઈ આપણને બતાડે છે સિંગલ બેડ વાળો રૂમ. આ રૂમને આપણે કયું નામ આપશું? હનીમૂન રૂમ આપી દે કે તો આને કયું રૂમનું નામ આપીએ?
નહીં નહીં નહીં, કપલ ને તો નહીં, કપલ ને તો નહીં.
કપલને નહીં આપો, પણ પતિ પત્ની આવ્યા હોય તો તું આપી દો, બાકી કપલને નહીં.
નહીં. હા હા, તો આપી દો. હા, કપલ નહીં, સગાઈ થઈ ગઈ તો બી કઈ નહીં.
સગાઈ તો ઓલી કંકોત્રી ભેગી લઈને આવવાનું કે હું લઈને આવવાનું? કે મોઢેથી ખબર પડી જાય કે આ કપલ છે ને આ કંકોત્રી વાળા છે.
હા હા હા.
ભાઈ જોજો, અહીંયા છે ને કપલને એલાવ નથી. અહીંયા જેને સગાઈ થઈ ગઈ હોય, લગ્ન થઈ ગયા હોય, એ જ કપલ આવી શકે, બાકી બીજા નહીં. ટૂંકમાં ભાઈ કાયદેસરનું કપલ હોય ને એ જ આવી શકે, ગેરકાયદેસર કપલ અહીંયા એલાવ નથી. દેવદાસભાઈ, આ રૂમના ભાડા કેટલા છે?
શની રવિમાં આના પચીસો, આના બે હજાર.
શનિ રવિના આના પચીસો, આના પચીસો ચાર જણના અને બે હજાર બે જણના.
બે હજાર. હા હા
આ તો મફતમાં કહેવાય ભાઈ. પચીસો ને બે હજાર, પચીસો માં ચાર એટલે પાંચસો છસો રૂપિયા થયા, અને બે હજારમાં બે જણ એટલે હજાર રૂપિયા થયા. આ સસ્તામાં સિદ્ધપુરની જાત્રા. જમવાનું ત્યાં પૈસા આપીને આપી દેવાનું.
હા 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 હા, એમાં જ.
મોબાઈલ નંબર બાર આપ્યો છે, એમાં જ કોલ કરવાનું, ફોન લાગશે.
હા, લાગે.
ઓકે, ચાલો ભાઈ. આવા રૂમ અહીંયા ચાર ને બે છ ને બે આઠ. અને આપણે હવે નીચે જઈએ. દેવદાસભાઈ અહીંયા આવજો. અહીંયા નવાય ખરું?
હવે પણ આ પાણી બહુ છે, વધારે.
આજે પાણી વધારે છે, બાકી <clears throat> ઓછું પાણી હોય તો તો નવાય.
હા, તો નાવાય. હા.
આજે તો બહુ પાણી છે. કેટલું દૂર છે? ચાલો ની બતાડીએ બધાને. હાચવીને હો, દુર્ઘટના છે દેર ભલે. આ ચોમાસાની અંદર આ ચીકણું એવું હોય, ઓર્થોપેડિક ડોક્ટર નજીકમાં ન હોય, અહીંયા હાડવૈદ હોય, હાડવૈદથી ચડી જાય તો ઠીક છે, નતર પછી ખાટલો આવે લાંબો. આ હા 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 હા, અરે મોજે મોજ, દોડો દોડો, કાંઈ ઘટે નહીં ભાઈ. હાય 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 હાય, અહીંયા આ તો પાણી આજે વધારે છે. આ તો આજે તો મને થોડીક બીક લાગે એમ છે. બાકી તમે આ પાણીનું વેણ તો જોવો. બાકી અહીંયા કાંઠે બેહીને નાહી લ્યો એટલે આ મજા જ આવે. આમ જો ને, આ સ્ટેપ વોટરફોલ જેવું લાગે છે. ચાલો લાભ ભાઈ જો આ મેપઈ છે, આપણે અહીંયા અહીંયા છીએ ને એટલે અહીંથી ડોને નજીક થાય, પછી આ બાજુ આ સબરીધામય નજીક, આ બાજુ ગિરિમાળ ધોધ.
હા
ટૂંકમાં આ લોકેશન એકદમ મિડલમાં છે ભાઈ.
હા
છે આ બધા પ્રવાસન સ્થળ છે નજીક નજીક, કઈ કઈ રીતે જઈ શકાય.
હમ હમ
જો આ વન વિહાર સ્ટે હોમ, આ નંબર તમે જોઈ લેજો, આમાં કોલ કરીને આવજો. ચાલો દેવદાસભાઈ મળીએ.
હા ચાલો.
ચાલો ભાઈ, જબરજસ્ત જગ્યા છે. જો આ રૂટ ઉપર આવ્યા તો આ ફાયદો થયો ને. ભાઈ અહીંયા દેવીના માળ આવી ગયો, આ કેમ્પ સાઈટ છે, એ તમને નજર કરાવી દઉં. ભાઈ એ અહીંયા રહેવાનું ખરું? કેમ્પ સાઈટ ચાલુ છે રોકાવાનું?
ચાલુ છે.
ભાઈ અમે આવી ગયા છે દેવીના માળ. નીચેથી અમે આ દોઢ કિલોમીટર આવ્યા, પણ જબરજસ્ત પ્લેસ છે ભાઈ. ચાલો એની વિગતવાર માહિતી લઈએ.
કદાચ કોઈ મોટો પ્રોબ્લેમ આવી ગયો, ઝાડ પડી ગયું આમ તેમ.
પેલા તમારું નામ શું?
રમણ.
રમણભાઈ અમને છે ને આ બતાડે છે કેમ્પ સાઈટ. ભાઈ જબરજસ્ત છે, જંગલ ઉપર, અને અમે પહાડ ચડીને આવ્યા છીએ. પાંચ રૂમ છે, ચાલો બતાડીએ. હે રમણસિંહ, અહીંયા જંગલમાં હરણ ને એવું બધું મળી રહે એમ ને?
હા, મળે સાહેબ.
અને તમે રાતે ટ્રેકિંગ કરવા લઈ જાઓ છો?
નાઇટ ટ્રેકિંગ કરાવીએ સાહેબ, અને દિવસમાં બી લઈ જઈએ, પણ અમે સાહેબ ગાઈડ વગર નથી લઈ લઈ મોકલ ગાઈડ.
નાઇટ ટ્રેકિંગ અને દિવસે પણ તમે લઈ જાઓ? અચ્છા, ગાઈડ જોડે હોવો જોઈએ. નાહવા માટે ધોધ પણ છે.
હા, નાહવા માટે ધોધ છે સાહેબ. ઝરણું અહીંયા છે ને, ચોમાસાના સિઝનમાં ઝરણા ચાલુ થઈ જાય અને ઝરણામાં ચોખ્ખું પાણી હોય સાહેબ.
હમ અચ્છા અચ્છા,
ત્યાં નાના નાના, બહુ મોટા નથી પણ નાના નાના વોટરફોલ છે અને એકદમ કુદરતી માહોલમાં છે, એટલે તમને બહુ આનંદ આવે એવું છે સાહેબ.
હા, અરે
અહીંયા પાંચ રૂમ છે સાહેબ ને એક મોટો હોલ છે. જો મોટું કદાચ ગ્રુપ આવે તો પચાસ માણસ સુધી હોલમાં રોકાઈ શકે.
અચ્છા અચ્છા, ટોયલેટ બાથરૂમ.
એમાં ટોયલેટ બાથરૂમ હોલ સાથે અટેચ નથી, એ બહાર છે ને અમારા કોમન બનેલા છે, એ યુઝ કરવા પડે સાહેબ.
અચ્છા, ના ના, પણ કુદરતની વચ્ચે આટલી આટલી આમાં મજા જ આવે કરે. અને જમવામાં શું આપણને મળી રહેશે?
હવે જમવામાં સાહેબ ખાસ તો અહીંયા ગુજરાતી થાળી જેવી બને દેશી સ્ટાઇલમાં, દાળ ભાત શાક રોટલી.
હા હા,
પણ કદાચ તમારે ડાંગી ફૂડ ખાવું હોય તો અહીંયા ઓર્ડર કરો, એટલે એ ડાંગી ફૂડ બનાવી દેશે. તો આ તો કદાચ અન્ય તમને કોઈ ખાવાની ઈચ્છા થાય અને અમારે રસોઈયાને ફાવે તો એ બનાવી દેશે સાહેબ.
દેવીનામાં ડોટ કોમ
બીજો સાહેબ, તમારે આ પાંચ રૂમ છે, એ પાંચ રૂમ ઓનલાઈન જ બુક થાય, એટલે તમારે બુક કરવા હોય તો દેવીના માળ કેમ્પ સાઈટ તમારા મોબાઈલમાં સર્ચ કરો, એમાં જ બુકિંગનો ઓપ્શન આવ્યા કરશે સાહેબ.
એટલે આવી જશે. ઓકે ચાલો ભાઈ. અને આ રૂમ જો ભાઈ, આ રૂમ છે અને ભાઈ ટોયલેટ બાથરૂમ મોટા છે. લાઇટ આમાં નથી આજે. અને ભાઈ અહીંયા આ રૂમનો ભાવ છે ને બે જણના બારસો રૂપિયા, બીજા બે એડ કરો તો બીજા બારસો, ટૂંકમાં પર હેડ છસો રૂપિયા. ટૂંકમાં આનાથી સસ્તું કાંઈ ન હોય. જમવાના અલગ, તમે જે કાંઈ કહો. અહીંયા આજુબાજુમાં કોઈ રેસ્ટોરન્ટ નથી હો, એટલે બહુ ચાકલાઈ ચાકલાઈવાળી પબ્લિકને તો અહીંયા લાવી લઈ જ નહીં આવતા. અહીંયા જે અવેલેબલ હશે તમને બનાવી દેશે. ટૂંકમાં રોટલી, દાળ ભાત, શાક. પછી તમે અહીંયા પનીર બટર મસાલા, પનીર હાંડી, પનીર ભુરજા, વેજ કોફતા, મલાઈ કોફતા, કોઈ વસ્તુ નહીં.
આ કોયલ ને આ બે રૂમ છે, પણ આની અંદર ટોયલેટ બાથરૂમ નથી, કોમન ટોયલેટ બાથરૂમમાં. બાકી બધી વિગત મેં તમને કીધી કે ભાઈ તમને જંગલ ટ્રેકિંગ કરાવશે, ઝરણામાં લઈ જશે, નવડાવશે, આનંદ કરાવશે. આ હતું દેવીના માલ.